મિત્રો, જીવનમાં એવું લાગે છે કે કોઈ અદૃશ્ય શક્તિ તમારી સફળતાને રોકી રહી છે. તમારા દુશ્મનો દરેક પગલે તમારી પછાડી લેવા માટે યોજનાઓ ઘડી રહ્યા છે. કોઈ તમારી સામે કાળા જાદુનો ઉપયોગ કરી રહ્યું છે. ચિંતા ન કરો ભક્તો, આજે અમે તમારા હાથમાં એક એવું શસ્ત્ર આપીશું જે સદીઓથી તંત્ર અને જ્યોતિષ શાસ્ત્રના ગુપ્ત જ્ઞાનમાં સાચવી રાખવામાં આવ્યું છે, કાળો ધાગો. મિત્રો, હા, આ એક સાદો કાળો ધાગો તમારા જીવનની સૌથી મોટી સમસ્યાઓનો ઉકેલ બની શકે છે. પણ કેવી રીતે? કદાચ તમે વિચારી રહ્યા છો કે આવી સાદી વસ્તુ કેવી રીતે એટલી શક્તિશાળી હોઈ શકે? તો સાંભળો, આ ધાગો માત્ર કપડાનો ટુકડો નથી. આ તમારા અને તમારા દુશ્મનો વચ્ચેનો એક અદૃશ્ય રક્ષા કવચ છે. જ્યારે તમે તેને યોગ્ય રીતે ધારણ કરો છો, ત્યારે તે શનિદેવ, ન્યાય અને કર્મના દેવતાની શક્તિને સાકાર કરે છે. અને એવી કોઈ શક્તિ નથી જે શનિદેવના ન્યાયથી બચી શકે. પરંતુ એક ચેતવણી, આ ઉપાય જેટલો સરળ લાગે છે એટલો જ શક્તિશાળી પણ છે. જો તમે આને ખોટી રીતે અથવા ખોટા ઈરાદાથી કરો છો, તો તે ઉલટો અસર કરી શકે છે. તો શું તમે તૈયાર છો આ શક્તિને સાચી રીતે ઉપયોગમાં લેવા માટે? અમે તમને જણાવીશું કે કેમ કાળો ધાગો શનિદેવની કૃપા પાત્ર છે અને કેવી રીતે તે તમારા શત્રુઓને તમારી સામે થીજી જવા ફરજ પાડી શકે છે. જુઓ, સમજો અને આ ગુપ્ત જ્ઞાનને તમારા જીવનમાં ઉતારો. મિત્રો, ચેનલ પર નવા છો, વિડીયો લાઈક કરી કોમેન્ટ જય શનિદેવ જરૂર લખજો, જેથી ભગવાન શનિદેવની કૃપા તમારા પર બની રહે. મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કાળો રંગ શનિદેવનો પ્રતિનિધિત્વ કરે છે, કર્મના ન્યાયાધીશ અને વિશ્વના સંતુલનકર્તા. જ્યારે તમે કાળો ધાગો ધારણ કરો છો, ત્યારે તમે મૂળરૂપે શનિદેવની શક્તિને આમંત્રિત કરો છો. આ એક દિવ્ય સંકેત છે જે તમારા દુશ્મનોના કુકર્મોને શનિદેવના ન્યાયાલયમાં લઈ જાય છે. પ્રાચીન ગ્રંથો જણાવે છે કે કાળો ધાગો એ કેવળ રંગ નથી, પણ એક શક્તિશાળી ઉર્જાવાહક છે. તે નકારાત્મક શક્તિઓને શોષી લે છે અને શનિદેવના ન્યાયી દંડની પ્રક્રિયા શરૂ કરે છે. જ્યારે તમે આ ધાગો ધારણ કરો છો, ત્યારે તમારા દુશ્મનોના કર્મોનું ફળ તેમને જ ભોગવવું પડે છે, ક્યારેક તાત્કાલિક તો ક્યારેક કાળના ચક્રમાં. આ ધાગો એક આધ્યાત્મિક સંવેદનશીલ વાહક તરીકે કામ કરે છે. તે તમારા દુશ્મનોની દુષ્ટ યોજનાઓ, બુરી નજર અને નકારાત્મક ઉર્જાને પકડી લે છે અને શનિદેવના ન્યાયાલયમાં પ્રસ્તુત કરે છે. પરિણામે, જે તમારે ભોગવવું ન હોય તેવું દુઃખ તમારા દુશ્મનોને ભોગવવું પડે છે. યાદ રાખો, આ કોઈ જાદુ ટોણું નથી. આ તો કર્મના નિયમનું વિજ્ઞાન છે. શનિદેવ કોઈને ગમે તેમ શિક્ષા નથી આપતા. તેઓ માત્ર ન્યાય કરે છે અને આ ધાગો એ ન્યાયની પ્રક્રિયાને ત્વરિત બનાવે છે. હવે જ્યારે તમે આ શાસ્ત્રીય સત્ય સમજી ગયા છો, તો ચાલો જાણીએ કે કેવી રીતે આ દિવ્ય શક્તિને તમારા રક્ષણ માટે સાચી રીતે જગાડવી.
મિત્રો, ધ્યાનથી સાંભળો, કારણ કે દરેક પગલું અત્યંત મહત્વપૂર્ણ છે અને શાસ્ત્રોમાં નિર્દેશિત કરવામાં આવ્યું છે. પ્રથમ પગલું, શુભ શનિવારના સવારે પ્રાતઃકાળમાં સૂર્યોદય પછીના પહેલા 3 કલાકમાં એક નવો કાળો સૂતરનો ધાગો લો. આ ધાગો 7 ધાગાનો બનેલો હોવો જોઈએ, એટલે કે 7 સૂતરના તાંતણાને એકસાથે ગૂંથીને બનાવેલો. શુદ્ધ કપાસનો ધાગો જ લેવો. બીજું પગલું, શાંત એકાંત સ્થળે બેસી જાઓ. ડાબા હાથના અંગૂઠે આ ધાગાને 3 વાર લપેટો. દરેક વાર લપેટતી વખતે સ્પષ્ટ અને દૃઢ સ્વરમાં દુશ્મન શબ્દ બોલો. જો તમે તમારા ખાસ દુશ્મનનું નામ જાણતા હો તો તેનું નામ લઈ શકો છો. ત્રીજું અને અંતિમ પગલું, સૂર્યાસ્ત પછી સંધ્યાકાળે આ ધાગાને કોઈ કંટકી વૃક્ષ, બબૂલ, ગુલાબ કે થોરવાળું ઝાડ નીચે જઈને ખોલી નાખો. ધ્યાન રાખો, ધાગો ફેંકી દેતા પહેલાં 3 વાર શનિદેવ નમઃ બોલો અને ફેંક્યા પછી પાછા ફરો નહીં. તમારી પીઠ ફેરવીને તરત જ ચાલ્યા જાઓ. ચેતવણી, આ ઉપાયમાં બે વસ્તુઓ અત્યંત મહત્વપૂર્ણ છે. પ્રથમ, ધાગો ફેંક્યા પછી પાછા ફરવું નહીં. બીજું, આ ઉપાય કોઈ વ્યક્તિગત વેર વસૂલવા માટે નથી, પણ રક્ષણ માટે છે. જો તમે આ નિયમોનું ઉલ્લંઘન કરો છો તો ઉપાય ઉલટી અસર કરી શકે છે. આ ઉપાય કર્યા પછી શનિવારે શનિદેવને તિલ અને સરસોના તેલનો દીપક જરૂર લગાવો. આ શનિદેવની કૃપા મેળવવા માટે અનિવાર્ય છે. યાદ રાખો, આ ઉપાય તમારા કર્મને શુદ્ધ કરે છે અને તમારા દુશ્મનોના કુકર્મોનું ફળ તેમને જ ચાખવા દે છે. પરંતુ મિત્રો, આ તો માત્ર એક મૂળભૂત ઉપાય હતો. હવે અમે તમને કેટલાક વધુ શક્તિશાળી અને ચમત્કારિક ટોટકાઓ જણાવીશું જે તમારા જીવનને સંપૂર્ણપણે શત્રુમુક્ત બનાવી દેશે. આ ટોટકાઓ સીધા આપણી તંત્ર જ્યોતિષ પરંપરામાંથી લીધેલા છે અને સદીઓથી અસરકારક ઠર્યા છે. પ્રથમ ટોટકો છે હનુમાન મંત્ર સાથેનો રક્ષા કવચ ઉપાય. મંગળવારની સવારે તમારે લાલ કપડામાં એક કાળો ધાગો લઈને તેને હનુમાનજીના ચરણોમાં મૂકવાનો છે. ત્યારબાદ ઓમ હનુમતે નમઃ મંત્રનો 108 વાર જપ કરી આ ધાગાને તમારી જમણી કલાઈ પર બાંધવાનો છે. આ ઉપાય તમારી આસપાસ એક અદૃશ્ય રક્ષા કવચની રચના કરશે જે કોઈ પણ દુષ્ટ શક્તિને તમારા નજીક આવવા દેશે નહીં. બીજો અત્યંત અસરકારક ટોટકો છે લીંબુ ધાગાની વિધિ. શનિવારની રાત્રે તમારે એક કાળા ધાગામાં 7 ગાંઠો મારી તેને તાજા લીંબુ પર ચુસ્ત રીતે લપેટવાનું છે. સવારે આ લીંબુને કોઈ સુનસાન ચોરસ્થાને મૂકી આવવાનું છે. આ ટોટકો તમારા દુશ્મનોની નકારાત્મક ઉર્જાને શોષી લેશે અને તેમને તેમની જ યોજનાઓમાં ફસાવશે. ત્રીજી વિધિ ઘરની સુરક્ષા માટે છે. અમાસના દિવસે તમારે તમારા ઘરના મુખ્ય દરવાજાની ચોકટ પર કાળો ધાગો બાંધવાનો છે. આ કરતાં પહેલાં ધાગાને ગંગાજલથી શુદ્ધ કરી લેવો જોઈએ. આ ટોટકો તમારા સમગ્ર ઘરને કોઈ પણ દુષ્ટ શક્તિઓ, જાદુ ટોણા અને બુરી નજરથી સુરક્ષિત રાખશે.
ચોથી વિધિ ખાસ કરીને શનિની પીડાથી પીડાતા લોકો માટે છે. કાળા ધાગા પર ઓમ શં શનૈશ્ચરાય નમઃ આ મંત્ર 108 વાર જપી આ ધાગાને પીપળાના વૃક્ષ નીચે દફનાવવાનો છે. આ ઉપાય શનિની સાડેસાતી અથવા ઢેઠિયાથી પીડાતા લોકોને વિશેષ લાભ આપશે. પાંચમો અને અંતિમ ટોટકો દુશ્મનોના મુખ બંધ કરવા માટે છે. ગુરુવારે એક કાળા ધાગામાં હળદરની ગાંઠ બાંધી તેને હનુમાનજીના ચરણોમાં મૂકી ઓમ નમો ભગવતે વાસુદેવાય 21 વાર જપવાનું છે. પછી આ ધાગાને તમારી ડાબી બાજુ પર બાંધવાનું છે. આ ટોટકો તમારા દુશ્મનોના મુખ બંધ કરી દેશે અને તેઓ તમારી વિરુદ્ધ બોલવાની હિંમત કરી શકશે નહીં. એક અત્યંત મહત્વપૂર્ણ સૂચન, આ બધા ટોટકાઓ તમારા રક્ષણ અને સ્વસુરક્ષા માટે છે, કોઈને નુકસાન પહોંચાડવા માટે નહીં. આ ઉપાયોને પૂર્ણ શ્રદ્ધા અને શુદ્ધ મનથી જ કરવા જોઈએ. ખોટા ઈરાદાથી કરેલા આ ઉપાયો ઉલટી અસર કરી શકે છે. હવે જ્યારે તમે આ શક્તિશાળી ટોટકાઓ જાણી ગયા છો, તો ચાલો જાણીએ કે આ ઉપાયો કરતી વખતે કઈ કઈ સાવધાનીઓ રાખવી જોઈએ. આ ટોટકાઓ માટે શનિવાર, મંગળવાર અને અમાસના દિવસો સૌથી શુભ માનવામાં આવે છે. શનિવાર શનિ દેવને સમર્પિત છે, જ્યારે મંગળવાર હનુમાનજીનો દિવસ છે. અમાસની રાત્રિમાં તંત્ર મંત્રની શક્તિઓ પરમ શિખરે હોય છે. સવારનો બ્રહ્મ મુહૂર્ત સવારે 4 વાગ્યાથી સવારે 6 વાગ્યા અને સંધ્યાકાળનો સમય સૂર્યાસ્ત પછીનો 1 કલાક આ ઉપાયો કરવા માટે આદર્શ છે. ખાસ કરીને શનિવારની સંધ્યાકાળે કરેલા ઉપાયો અત્યંત શક્તિશાળી અસર દર્શાવે છે. આ ઉપાયો કરતી વખતે કેટલીક મહત્વપૂર્ણ સાવધાનીઓ રાખવી જોઈએ. પ્રથમ અને સૌથી મહત્વપૂર્ણ, આ ઉપાયો કરતી વખતે મન એકદમ શાંત અને શુદ્ધ હોવું જોઈએ. ગુસ્સો, ઈર્ષા અથવા વેરભાવના સાથે આ ટોટકાઓ ન કરવા. આ ઉપાયો રક્ષણ માટે છે, આક્રમણ માટે નહીં. મહિલાઓએ માસિક ચક્ર દરમિયાન આ ઉપાયો ન કરવા, કારણ કે આ સમયે શારીરિક અને માનસિક ઉર્જા અલગ પ્રકારની હોય છે. ધાગો ફેંક્યા પછી કદી પણ પાછા ફરીને ન જોવું, કારણ કે આ નિયમનું ઉલ્લંઘન ઉપાયની અસરને ઉલટી કરી શકે છે. જો તમે કોઈ ગંભીર માનસિક સમસ્યાઓથી પીડાતા હોવ અથવા મનોવૈજ્ઞાનિક દવાઓ લઈ રહ્યા હોવ, તો આ ઉપાયો કરતાં પહેલાં કોઈ જ્ઞાની વ્યક્તિની સલાહ લેવી જોઈએ. આ ઉપાયો ફક્ત પ્રાયશ્ચિત્ત અને રક્ષણ માટે છે, કોઈને નુકસાન પહોંચાડવાના ઈરાદાથી આ ઉપયોગ ન કરવો. આ ટોટકાઓ કરતાં પહેલાં સ્નાન કરી લેવું અને સાફ ગેરુના રંગના વસ્ત્રો પહેરવા. શનિવારે શનિ દેવને તિલ અને સરસોનું તેલ ચઢાવવું. મંગળવારે હનુમાનજીને લાલ ફૂલ અને ચૂનાનો લેપ ચઢાવવો. આ બધી વિધિઓ ઉપાયોની અસરને વધારશે. યાદ રાખો કે આ ટોટકાઓ તમારા વિશ્વાસ અને શ્રદ્ધા પર જ કાર્ય કરે છે. જો તમને આમાં કોઈ સંદેહ હોય તો કોઈ જ્ઞાની વ્યક્તિની સલાહ વિના આ ઉપાયો ન કરવા. આગળના ભાગમાં આપણે આ ટોટકાઓના લાંબા ગાળે થતા ફાયદાઓ વિશે ચર્ચા કરીશું.
ભક્તો, હવે હું તમને આ ઉપાયોના કેટલાક વાસ્તવિક અને અદ્ભુત અનુભવો વિશે જણાવીશ જે ભક્તોએ શેર કર્યા છે. આ કથાઓ સાંભળીને તમને પણ આ ઉપાયોની શક્તિ પર વિશ્વાસ બેસશે. રાજેશભાઈ, એક પ્રાઇવેટ કંપનીમાં મેનેજર, તેમના સહકર્મી દ્વારા સતત પડતરમાં મુકાતા હતા. 7 દિવસ સુધી કાળા ધાગાનો ઉપાય કર્યા પછી તે સહકર્મી અચાનક ટ્રાન્સફર થઈ ગયો. રાજેશભાઈ કહે છે, હવે મારી પ્રમોશન પણ થઈ ગઈ છે. સીમાબેનના સાળીએ તેમના પર કાળા જાદુ કરાવ્યાની શંકા હતી. 21 દિવસ સુધી હનુમાન મંત્ર સાથે ધાગો ધારણ કર્યા પછી તેમના ઘરમાંથી એક વિચિત્ર વસ્તુ મળી આવી. ત્યારથી તેમનું કુટુંબ સુખી થઈ ગયું છે. પ્રિય ભક્તો, હવે આપણે આ ઉપાયો સંબંધિત સૌથી વધુ પૂછાતા પ્રશ્નોના જવાબો જોઈશું. આ પ્રશ્નો દર્શકો દ્વારા વારંવાર પૂછવામાં આવે છે અને તેમના નિરાકરણ માટે અહીં સ્પષ્ટ માર્ગદર્શન આપેલું છે. સૌપ્રથમ, ઘણા લોકો પૂછે છે કે શું સ્ત્રીઓ આ ઉપાયો કરી શકે છે? આ પ્રશ્નનો જવાબ છે હા, સ્ત્રીઓ પણ આ ઉપાયો સુરક્ષિત રીતે કરી શકે છે. પરંતુ બે ખાસ પરિસ્થિતિઓમાં સાવધાની રાખવી જોઈએ. માસિક ચક્ર દરમિયાન આ ઉપાયો ન કરવા અને ગર્ભાવસ્થામાં હોય ત્યારે કોઈ જ્ઞાની વ્યક્તિની સલાહ વિના ન કરવા. સામાન્ય રીતે કોઈ પણ જાતિ અને ઉંમરના લોકો આ ઉપાયો કરી શકે છે. બીજો મહત્વપૂર્ણ પ્રશ્ન એ છે કે શું આ ઉપાયો કરતી વખતે શાકાહારી રહેવું જરૂરી છે? આદર્શ રીતે ઉપાયો કરતી વખતે 3 દિવસ સુધી શાકાહારી ખોરાક લેવો શ્રેષ્ઠ છે. જો આ શક્ય ન હોય તો ઓછામાં ઓછું ઉપાય કરવાના દિવસે માંસ મદિરા ન લેવા જોઈએ. શુદ્ધ ખોરાક ઉપાયોની અસર વધારે છે. ત્રીજો સામાન્ય પ્રશ્ન ધાગો તૂટી જાય તો શું કરવું તે વિશે છે. જો ધાગો તૂટી જાય તો તેને કોઈ પવિત્ર વૃક્ષ નીચે દફનાવી દેવો અને નવો ધાગો લઈને ફરીથી ઉપાય શરૂ કરવો. આને અશુભ ન માનવા, પરંતુ એક સંકેત તરીકે લેવું જોઈએ કે ધાગોએ નકારાત્મક ઉર્જા શોષી લીધી છે. ચોથો પ્રશ્ન બાળકો સંબંધિત છે. 5 વર્ષથી વધુ ઉંમરના બાળકો માટે આ ઉપાયો કરી શકાય છે, પરંતુ મંત્રોના સ્થાને સરળ પ્રાર્થના બોલાવવી અને ધાગો માત્ર 3 દિવસ જ બાંધવો. નાના બાળકો માટે માત્ર હનુમાન ચાલીસા વાંચી ધાગો બાંધવો પર્યાપ્ત છે. પાંચમો સામાન્ય પ્રશ્ન શનિવાર અથવા મંગળવાર ચૂકી જઈએ તો શું કરવું તે વિશે છે. જો ખાસ દિવસો ચૂકી જાઓ તો કોઈ પણ રવિવાર, ગુરુવાર અથવા સોમવારે પણ ઉપાય કરી શકાય છે, પરંતુ અમાસના દિવસે જરૂર શુભ મુહૂર્ત જોવો. યાદ રાખો કે શ્રદ્ધા અને શુદ્ધ ઈરાદો સૌથી મહત્વપૂર્ણ છે. પ્રિય ભક્તો, આ શક્તિશાળી ઉપાયો કરવામાં થતી સામાન્ય ભૂલો અને તેમને સુધારવાની રીતો સમજી લેવી અત્યંત મહત્વપૂર્ણ છે. આ ભૂલો ઉપાયોની અસરને ઘટાડી શકે છે, પરંતુ ચિંતા કરવાની જરૂર નથી, દરેક ભૂલનો સુધારો શક્ય છે. સૌથી સામાન્ય ભૂલ છે ખોટા પ્રકારના ધાગાનો ઉપયોગ કરવો. ઘણા લોકો નાયલોન અથવા પ્લાસ્ટિકના ધાગા વાપરે છે, જેમાં પ્રાકૃતિક ઉર્જા વહન કરવાની ક્ષમતા નથી.
સાચો ધાગો હંમેશા શુદ્ધ કપાસનો, રેશમનો અથવા ઊનનો હોવો જોઈએ. જો ભૂલથી ખોટો ધાગો વપરાયો હોય તો નવા યોગ્ય ધાગા સાથે ફરીથી ઉપાય શરૂ કરવો જોઈએ. બીજી મોટી ભૂલ છે અપૂર્ણ મંત્ર જાપ કરવો. જો 108 વાર જપ કરવાનું કહ્યું છે તો બરાબર 108 વાર જ કરવું જોઈએ. ઓછી વાર જપ કરવાથી ઉપાયની અસર અધૂરી રહે છે. જો ગણતરી ભૂલી જાઓ તો ફરીથી શરૂઆતથી જપ શરૂ કરવો શ્રેષ્ઠ છે. મંત્રોની સંખ્યા પૂરી કરવા જપમાળા અથવા ગણતરી એપ્લિકેશનનો ઉપયોગ કરી શકાય છે. ત્રીજી ભૂલ છે યોગ્ય સમય અને દિવસની અવગણના કરવી. શનિવાર અને મંગળવારને બદલે સામાન્ય દિવસે ઉપાય કરવાથી અસર ઓછી થાય છે. જો ખાસ દિવસ ચૂકી જાઓ તો આગામી યોગ્ય દિવસની રાહ જોવી જોઈએ. કેલેન્ડરમાં શનિવાર, મંગળવારને ચિહ્નિત કરી દેવાથી આ ભૂલ ટાળી શકાય છે. ચોથી ગંભીર ભૂલ છે ધાગો ફેંક્યા પછી પાછા ફરીને જોવું. આ ઉપાયની સંપૂર્ણતાને ભંગ કરે છે. જો આમ થઈ જાય તો ફરીથી નવા ધાગા સાથે સંપૂર્ણ ઉપાય શરૂ કરવો જોઈએ. આ ભૂલ ટાળવા માટે ધાગો ફેંક્યા પછી સીધા ઘરે પાછા ફરવાની ટેવ બનાવવી જોઈએ. પાંચમી અને સૌથી મહત્વપૂર્ણ ભૂલ છે નકારાત્મક વિચારો સાથે ઉપાય કરવો. ગુસ્સો, ઈર્ષા અથવા વેરભાવના સાથે કરેલા ઉપાયો ઉલટી અસર કરી શકે છે. ઉપાય શરૂ કરતાં પહેલાં 5થી 10 મિનિટ ધ્યાન કરી મનને શાંત અને શુદ્ધ કરવું જોઈએ. આ ઉપાયો માત્ર રક્ષણ માટે છે, કોઈને નુકસાન પહોંચાડવા માટે નહીં. યાદ રાખો કે આ ઉપાયો એક પ્રકારનું આધ્યાત્મિક વિજ્ઞાન છે. જેમ કોઈ પણ વિજ્ઞાનમાં ચોક્કસ નિયમો અને પદ્ધતિઓ હોય છે, તેવી જ રીતે આમાં પણ છે. આ નિયમોનું સખતપણે પાલન કરો અને તમે નિશ્ચિત રીતે ઈચ્છિત પરિણામો પ્રાપ્ત કરશો. હવે આપણે આ ઉપાયોના લાંબા ગાળે થતા લાભો વિશે ચર્ચા કરીશું. સૌ પ્રથમ અને સૌથી મહત્વપૂર્ણ ફાયદો છે માનસિક શાંતિ અને આત્મવિશ્વાસમાં વધારો. નિયમિત રીતે આ ઉપાયો કરવાથી મનમાંથી દુશ્મનોનો ભય અને ચિંતાઓ દૂર થાય છે, જેના પરિણામે વ્યક્તિનો આત્મવિશ્વાસ સ્વાભાવિક રીતે વધે છે. ઘણા ભક્તો અનુભવે છે કે આ ઉપાયો કર્યા પછી તેમની નિર્ણય લેવાની ક્ષમતામાં નોંધપાત્ર સુધારો થાય છે. બીજો મુખ્ય ફાયદો છે કર્મની સફળતા અને દૈવી કૃપા પ્રાપ્ત થવી. આ ઉપાયો શનિદેવ અને હનુમાનજીની કૃપા મેળવવાનો એક સશક્ત માર્ગ છે. જ્યારે આપણે આ દેવતાઓને યોગ્ય રીતે સંબોધીએ છીએ, ત્યારે આપણા કર્મોનું ફળ શુદ્ધ અને સકારાત્મક બને છે. ઘણા ભક્તોને તેમના જીવનમાં લાંબા સમયથી ચાલતી સમસ્યાઓનું સ્વાભાવિક રીતે નિરાકરણ થતું જોવા મળે છે. ત્રીજો મહત્વપૂર્ણ ફાયદો છે નકારાત્મક ઉર્જાથી સુરક્ષા મળવી. કાળો ધાગો એક શક્તિશાળી રક્ષા કવચ તરીકે કાર્ય કરે છે અને લાંબા ગાળે આ ઉપાયો કરવાથી વ્યક્તિની આસપાસ એક અદૃશ્ય રક્ષણ આવરણ નિર્માણ થાય છે. ચોથો ફાયદો છે પારિવારિક સુખ શાંતિમાં વૃદ્ધિ થવી. જ્યારે એક વ્યક્તિ આ ઉપાયો કરે છે, ત્યારે તેની સકારાત્મક ઉર્જા સમગ્ર પરિવારને લાભ કરે છે.
ઘરમાં ઝઘડા અને તણાવ ઘટે છે અને સુખ શાંતિનું વાતાવરણ નિર્માણ થાય છે. પાંચમો અને અંતિમ મહત્વપૂર્ણ ફાયદો છે આરોગ્ય અને સમૃદ્ધિમાં વૃદ્ધિ થવી. શનિદેવની કૃપા મેળવવાથી આરોગ્ય સંબંધી સમસ્યાઓ ઘટે છે, ખાસ કરીને શનિની સાડેસાતી અથવા ઢેઠિયાથી થતી સમસ્યાઓ. આ બધા ફાયદાઓ મેળવવા માટે ચાવીરૂપ છે નિયમિતતા અને શ્રદ્ધા. આ ઉપાયો એક બે વાર નહીં, પણ નિયમિત રીતે કરવાથી જ લાંબા ગાળે ફાયદા મળે છે. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો કૃપા કરીને તેને લાઈક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. આપણી આ નાની ક્રિયા અન્ય ભક્તોના જીવનમાં મોટો ફરક લાવી શકે છે. કમેન્ટ સેક્શનમાં જય શનિદેવ લખો. આ શનિદેવની કૃપા મેળવવાનો એક સરળ માર્ગ છે. અંતમાં હું તમને શનિદેવ અને હનુમાનજીની કૃપા માટે પ્રાર્થના કરું છું. મંગળમય ભવિષ્ય અને શત્રુમુક્ત જીવન માટે આશીર્વાદ. જય શનિદેવ, જય બજરંગબલી.